હાલો મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ દ્વારકાના ગીતા મંદિરે. તો આજે આપણે જશું ગીતા મંદિર. જુઓ, આ છે ગીતા મંદિર તરફ જવાનો રસ્તો અને આ બાજુ આવે છે એ સનસેટ પોઈન્ટ, એટલે કે ચોપાટી તરફ જવાનો રસ્તો છે. અને આ બાજુ રિક્ષા જાય છે, તે બાજુ આપણે ગીતા મંદિરે જઈશું. ગીતા મંદિરમાં શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનને ગીતાનો સંદેશ આપી રહ્યા છે.
यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत, अभ्युत्थानम् अधर्मस्य तदात्मानं सृजाम्यहम्। परित्राणाय साधूनां विनाशाय च दुष्कृताम् धर्म संस्थापनार्थाय संभवामि युगे युगे।
આજે મિત્રો આપણે દર્શન કરશું ગીતા મંદિર, જે કૃષ્ણ અને અર્જુનનું મંદિર છે. ગીતા મંદિર, જ્યાં શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનને ઉપદેશ આપી રહ્યા છે ગીતાજીનો. તે જ આ મંદિર છે, ગીતા મંદિર. જય શ્રી કૃષ્ણ. મંદિર પણ ખૂબ જ ભવ્ય અને સારું છે.
अर्थात धर्म, अर्थ, काम तथा मोक्ष में विभाजित ये सकल विश्व महाभारत की कथा में समाहित है। हे राजा, जो इसमें नहीं वो अन्यत्र कहीं नहीं।
यत्र योगेश्वरः कृष्णो यत्र पार्थो धनुर्धरः तत्र श्रीर्विजयो भूतिः ध्रुवा नीतिर्मतिर्मम।
અહીં ખૂબ જ વિશાળ અને ભવ્ય આ ગીતા મંદિર છે અને તેનું મેદાન પણ ખૂબ જ મોટું આવેલું છે. આ જોઈ શકો છો, મંદિરની ફરતે મોટું મેદાન આવેલું છે. મંદિરની બરોબર પાછળના ભાગમાં દરિયો આવેલો છે. મંદિરની પારી પૂરી થાય એટલે તરત જ દરિયો આવેલો છે. ત્યાં આપણને દરિયાના અને આથમતા સૂરજના દર્શન થઈ રહ્યા છે. અહીંનું લોકેશન ખૂબ જ સુંદર છે. દરિયાની અહીં તાળી પાડવાથી તેના પડઘાનો અવાજ આવે છે. અહીં તમે તાળી પાડો તો એનો એકદમ જ પડઘો પડે છે. ગોપાલ કૃષ્ણ, ગોપાલ કૃષ્ણ, ગોપાલ કૃષ્ણ, ગોપાલ કૃષ્ણ, રાધે કૃષ્ણ, ગોપાલ કૃષ્ણ, ગોપાલ કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, ગોપાલ કૃષ્ણ, રાધે કૃષ્ણ.